પ્રાર્થના કરીએ. પરમેશ્વર પિતા, તમારો આભાર માનતા સ્તુતિ ધન્યવાદ પિતા, સમયને માટે તમારો આભાર. માન, મહિમા, ગૌરવ, સ્તુતિ અર્પણ તમને આપતા પિતા, પુત્ર, પવિત્ર આત્મા પરમેશ્વર, આજના વચન દ્વારા બોલો, વાતને વ્યવહાર કરો. અમે સમજવા માટે પવિત્ર આત્માની સામર્થ્ય આપો. વચન આપનાર, વચન પાળનાર, વચન સાંભળનાર સર્વ આશીર્વાદિત થઈ, ઉપરના આત્માથી વેષ્ટિત થઈ પ્રભુ. માન મહિમા તમને આપીએ. પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં, આમેન. આવો નાના ગીત દ્વારા પ્રભુના આભાર માનીએ. यीशु के पीछे मैं चलने लगा, यीशु के पीछे मैं चलने लगा, यीशु के पीछे मैं चलने लगा, न लौटूंगा, न लौटूंगा, न लौटूंगा, न लौटूंगा। अगर कोई मेरे साथ न आए, अगर कोई मेरे साथ न आए, अगर कोई मेरे साथ न आए, न लौटूंगा, न लौटूंगा। एक संसार के छोड़कर सलीब को लेकर, संसार को छोड़कर सलीब को लेकर, संसार को छोड़कर सलीब को लेकर, न लौटूंगा, न लौटूंगा, न लौटूंगा, न लौटूंगा। यीशु के साथ में मारा भी गया, यीशु के साथ में मारा भी गया, यीशु के साथ में मारा भी गया, जय पाऊंगा, जय पाऊंगा। जय यीशु की, जय यीशु की। यीशु के साथ में गाड़ा भी गया, यीशु के साथ में गाड़ा भी गया, यीशु के साथ में गाड़ा भी गया, जी उठूंगा, जी उठूंगा, जी उठूंगा, जी उठूंगा। यीशु के पीछे मैं चलने लगा, यीशु के पीछे मैं चलने लगा, यीशु के पीछे मैं चलने लगा, न लौटूंगा, न लौटूंगा, न लौटूंगा, न लौटूंगा। માથ્થી 11માં લખવામાં આવ્યું છે, વાલાઓ, કે એક પર હળ પર હાથ દીધા પછી પાછું વળીને જુએ છે, મારે યોગ્ય નથી. પ્રભુની પાસે જેમ આજે રૂથના પુસ્તકમાં આપણે થોડું સાંભળીશું.
અને થોડો અધ્યાય પ્રમાણે જોઈશું કે રૂથનું પુસ્તકમાં નાઓમી એની સાસુ હતી અને રૂથ તો મોયાબી હતી, વિધર્મી હતી વાલા, પરદેશી હતી અને મૂર્તિઓની પૂજા કરનારી. એના કુટુંબમાં, એના મા બાપના ઘરમાં એ છોકરી હતી. નાઓમીના ઘરમાં જ્યારે નાઓમીના છોકરાની પત્ની તરીકે આવે છે, કેમ કે નાઓમી જ્યારે દુકાળ પડ્યો ઇઝરાયલમાં ત્યારે એના પતિ સાથે અને એના બે છોકરાઓ કિલ્યો અને માહલોન અને અબીમેલેખ એનો પતિ, એ સાથે દુકાળના સમયમાં જ્યારે જાય છે, મોઆબ દેશમાં જઈને વસે છે અને દીકરાઓને ત્યાં, એમના છોકરાને ત્યાં મોઆબી સ્ત્રીઓ સાથે લગ્ન કરે છે. અને એક સમય એવો આવે છે કે એના પતિને છોકરાઓ પણ અમુક બીમારી ગમે તેમાં બીમાર મરી જાય છે. ત્યાર પછી બંને વિધવાઓ, એમની દીકરાની વિધવાઓ થઈ જાય છે. નાઓમી વિધવા છે, બે દીકરાની પત્ની પણ વિધવા છે. પણ નાઓમીને પણ જોઈએ, નાઓમી દેશ છોડીને ભલે મોઆબમાં ગઈ, પણ એના પ્રભુથી દૂર નથી ગઈ વાલાઓ, પ્રભુની સાથે હતી એ. અહીં ત્રણ પાત્રો બતાવે છે. આપણે પ્રભુ નામ નથી લખ્યું રૂથના પુસ્તકમાં 4 અધ્યાયમાં પિતા, પુત્ર, પવિત્ર આત્માની વાતો છે. અને એમાં આપણે જોઈએ છીએ કે નાઓમી પ્રભુમાં રહી, એની બંને દીકરાની પત્નીઓ વિધવા થયા પછી એણે કીધું કે બેટા, તમે તમારા ઘરે પાછી જાઓ, મા બાપના ઘરે જાઓ, ત્યાં જઈને ફરીવાર લગ્ન કરો, તમારા પરિવાર જીવન વસાવો. પણ ના પાડતી હતી, કેમ કે નાઓમી પ્રભુની અધીનતામાં હતી. અને ઓરપા તો એની નાના દીકરાની પત્ની ગઈ, પણ રૂથ મોટા દીકરાની પત્ની તો પાછી ના ગઈ, કે જો ત્યાં જ્યાં તું જઈશ ત્યાં હું તારી સાથે આવીશ. જે તારો દેવ છે મારો દેવ છે, તારા લોક એ મારા લોક છે, એ રીતે કહીને એ એની સાથે દ્રઢ નિશ્ચયથી રહી છે. તો એટલે નાઓમી એને કહેવાનું મૂકી દે છે અને પછી એને લઈને એ ફરી ઇઝરાયલ દેશમાં પાછી આવે છે વાલાઓ. હાલેલુયા. ઇઝરાયલ દેશમાં, એના દેશમાં જ્યારે પાછી આ લોકો એને ઓળખે છે કે ખરેખર નાઓમી પાછી આવી છે અને મોઆબી સ્ત્રી પણ એની સાથે છે, એના દીકરાની પત્ની. આપણે આજે વાલાઓ, શું તમે પેલા મોઆબી, આપણે મોઆબી જેવા જ હતા, મોઆબી દેશના વિધર્મી આપણે હતા, પાપમાં જીવનારા હતા, ઉદ્ધાર પામેલા નહોતા. અને પછી આપણે ઉદ્ધારમાં આવ્યા ત્યારે શું આજે આપણે પ્રભુને બરાબર વળગી રહ્યા છીએ? જેમ મોઆબી રૂથ એના સાસુને કહ્યું કે તું જ્યાં મરીશ ત્યાં હું મરીશ, તારો દેવ મારો દેવ, એક દ્રઢ નિશ્ચય સાથે આવ્યા છે. તો આજે આપણે પ્રભુમાં આવ્યા છે, પ્રભુને ઉદ્ધાર કરતા સ્વીકાર કર્યો છે. ભલે આપણે સેવા કરતા હોય કે પાસ્ટર હોય કે સુવાર્તિક હોય કે આપણે વિશ્વાસી તરીકે હોય, તો શું આજે આપણે તમારો મારો દ્રઢ નિશ્ચય છે પ્રભુની પાછળ ચાલવાનો, કે પછી આ જગતની મોહ માયા, લોભ, લાલચ, કંઈક થોડા પૈસા મળ્યા ને આપણે લાલચ લાગી, કંઈ આમ મળ્યું ને આપણે નામ થયું, શું એવી રીતે કંઈ તમે લોભ લાલચથી પ્રભુથી દૂર ગયા છો ભલાઓ? રૂથે દ્રઢ નિશ્ચય સાથે આવીને એની સાસુ જેમ એને કહેતી તેમ એ કરતી. તમે જુઓ પેલા અધ્યાયની અંદર, હાલેલુયા, એની સાસુ કે જે આપણે નજીકનો સગો છે, જે બોવાજ, એના ખેતરમાં જઈને થોડો સડો વીણવા જા, અને એ જાય છે અને આખો દિવસ કામ કરે છે. અને જ્યારે બોવાજ એને જુએ છે તો કે આ કોની છોકરી, કોણ છોકરી છે? ત્યારે જે લણનારા હતા કે છે કે તો એક નાઓમી સાથે આવેલી મોઆબી સ્ત્રી છે. અને મોઆબી સ્ત્રી એને કેવી રીતે જવાબ આપે છે? આપણે બીજા અધ્યાયની 10મી કલમ, ત્યારે તેણે દંડવત પ્રણામ કરીને કહ્યું, તમે મારા પ્રત્યે આટલા બધા માયાળુ કેમ છો? હું તો એક પરદેશી છું. બોવાજે જવાબ આપ્યો, હા, હું જાણું છું, વળી તારા પતિના મરણ પછી તે તારી સાસુ પ્રત્યે પ્રેમ અને માયાળુ વ્યવહાર દર્શાવ્યો છે. તારા માતા પિતાના દેશને છોડીને જે લોકોને તું જાણતી ન હતી એ લોકોની સાથે રહેવા આવી છે, એ સર્વ હું જાણું છું. ઇઝરાયલના પ્રભુ જેની પાંખો તળે તું આશ્રય લેવા આવી છે તે તને બદલો આપો અને આશીર્વાદ કરો. બોવાજ કેટલું સરસ એની સાથે કાઉન્સેલિંગ કરે, વાત કરે છે વાલાઓ. શું આજે આપણે પ્રભુમાં આધીન છે, જે ઉદ્ધાર પામ્યા? આજે મારી વાત કરું તો હું 1996માં 20મી ઓક્ટોબરે કેથલિક મંડળી કલીસિયા પહેલાં મારી હતી બેકગ્રાઉન્ડ, અને એ ફાધર દ્વારા હું ઉદ્ધાર પામેલી ખંભોળજ ગામની અંદર વાલાઓ. આજે કેટલા વર્ષ મને થઈ ગયા ઉદ્ધાર પામ્યા, પણ પ્રભુએ હજુ એની પાછળ જ પૂરું ચાલવાનું મન. મારા લોકો માટે મને બર્ડન છે, મારા કેથલિકો લોકો માટે, મારા સમાજ માટે, આદિવાસી સમાજમાં મને અત્યારે સેવા સોંપી છે એની માટે, પ્રોટેસ્ટન્ટ ભાઈ બહેનો માટે, સાથે પેન્ટિકોસ્ટલ પણ આવે છે અને સાથે હિન્દુ પણ આવે છે વાલાઓ. શું આજે આપણે ખરેખર એ પ્રભુને એવી રીતે દ્રઢ નિશ્ચયથી પકડી રાખ્યો છે?
હું મારી સાક્ષી થોડી સમજણ પડે એ માટે આપું છું વાલાઓ. કોઈ મારો અભિમાન નથી, મારો અભિમાન એક જ છે. પહેલો કરંથી પહેલો અધ્યાય છેલ્લી 31મી કલમ કે અભિમાન કરો તો પ્રભુમાં અભિમાન કરો. અને મારો પ્રભુ ન્યાય નીતિની દયા કરનારો દેવ છે. યિર્મિયા 9:24 પ્રમાણે એમાં અભિમાન કરવાનું છે મારે વાલાઓ. અને આપણે જો સેવા કરતા હોય, વિશ્વાસી હોય, પાસ્ટર તમે છો, તમે સુવાર્તિક છો, મિશનરી છો, તો પણ તમારે આ રીતે દ્રઢ નિશ્ચયતાથી પ્રભુની સાથે રહેવાનું છે વાલા. લોભ લાલચ મને આ દુનિયાની લોભ લાલચ, મોહ માયા આ દુનિયાની, એમાં નથી જવાનું આપણે વાલાઓ. રૂથની જેમ આપણે દ્રઢ નિશ્ચયતાથી એની સાથે ચાલનારા બનીએ. પ્રભુને જે પ્રભુ તમને જે પરિસ્થિતિમાં, જેમ પેલો કરંત 7માં જે લખ્યું છે, જે પરિસ્થિતિ બોલાવે છે પરિસ્થિતિમાં તમે ચાલો, એ પરિસ્થિતિમાં આપણે ચાલવાનું છે. મને પ્રભુ સુવાર્તિક તરીકે મારા કેટલીકો મધ્ય બોલાવીને પ્રભુ અત્યાર સુધી પણ હું એ જ મંડળી માટે વધારે મને બર્ડન છે, બોજ છે વાલાઓ. અને સેવા અત્યારે પણ પ્રભુ કરાઈ રહ્યો છે. સેવા પ્રભુની છે, મારી નથી વાલાઓ. મારી સેવા નથી, પ્રભુની સેવા છે. હું તો એક ફક્ત મજૂર છું પ્રભુના માટે. ઓ રીબાલા શાનદાર બરાબર. આજે તમે એવી સેવા કરશો, રૂથે જેમ નાઓમીએ કહ્યું એમ જ કર્યું. શું આજે પ્રભુ કહે છે એમ આપણે કરીએ છીએ પ્રભુના સેવક તરીકે? દ્રઢ નિશ્ચયતા પ્રભુ પાસે આવ્યા છે, ઉદ્ધાર પામ્યા છે આપણે. નાઓમીએ કહ્યું કે તું જ્યાં નાહી ધોઈને જ્યાં ને જ્યાં બોઆઝ સૂઈ ગયો છે ત્યાં જઈને એના ઉઘાડા પગ કરીને તું સૂઈ જજે. શું એ બાબતો શું બતાવે છે વાલાઓ? પ્રભુના ચરણોમાં રાતે મધરાતે જઈને પ્રભુના ચરણોમાં જવું એ બાબત બતાવે છે. પ્રભુની આરાધના ભક્તિ કરવી, પ્રભુની સ્તુતિ કરી, પ્રભુની સાથે મનન કરવું, પ્રભુની સાથે પ્રાર્થના કરવી. શું આજે મારા વાલા ભાઈ બહેનો, સેવકો, પાસ્ટરો, શું આપણું જીવન આવું છે? એટલા માટે લખ્યું છે કે રાત્રે પ્રભુના ચરણોમાં ઊભા રહેનારાઓ હાથ ઊંચા કરીને પ્રભુની સ્તુતિ કરો. ગીતશાસ્ત્ર 134 પર લખવામાં આવ્યું છે વાલાઓ. આજે પ્રભુને ગમતું આપણે કરીએ છીએ વાલાઓ. આજે પોતાનું જીવન સવારો, નહીં તો આપણે માથી 7:21-22માં લખ્યું તો પ્રભુ પ્રભુ કરનારા ના થાઓ. પ્રભુ તારા નામે ભૂતો કાઢ્યા, તારા નામે બોલીઓ બોલી, તારા નામે આ કર્યું. પ્રભુ કહે છે કે ઓ ભૂંડો કરનારો, તમારાથી દૂર જાઓ, હું તમને ઓળખતો નથી. જો આપણા દ્વારા પ્રભુની ઓળખ નથી થઈ લોકોને, આપણે માન પામીને ચાલ્યા છે, લોભ લાલચમાં ચાલ્યા છે, તો ખરેખર પ્રભુ એનો જવાબ આપણે પ્રભુને આગળ આપવો પડશે વાલાઓ. માફ કરજો, કોઈ નિંદા નથી કરતી, પણ આજે ખરેખર પરિસ્થિતિ આવી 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 ગઈ છે. જે પ્રભુએ સોંપેલું ખેતર તમને છે, એ જ ખેતરમાં આપણે કામ કરીએ. એટલા માટે બોઆઝે કહ્યું, તું બીજા ખેતરમાં જતી નહીં. એ પણ વાલાઓ લખવામાં આવ્યું છે, તો ત્યાં જ રહેજે.
હાલેલુયા. અને છેવટે બોવાજ એની સાથે લગ્ન કરે છે વાલાઓ, અને એનો દીકરો થાય છે. નહીં તો યસાયનો દીકરો દાઉદ, ઓબેદનો દીકરો યસાય, યસાયનો દીકરો દાઉદ, દાઉદ કુળમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ થાય છે. દાઉદ કુળમાં લખવામાં આવ્યું છે વાલાઓ. તો આજે ખરેખર ઘણા બધા આત્માઓ આજે નાશમાં જઈ રહ્યા છે. એની માટે શું આપણને વાલાઓ પ્રભુના સેવકો તરીકે, પ્રભુના ભક્તો તરીકે, એના શિષ્યો તરીકે આપણે શું એની પાછળ ચાલનારા છીએ? આજ પોતાને આપણે સવારીએ. सियोन से राजा रहा, मन को सुधार लो, तुम अपने राजा के लिए मन तन भी संवार लो। सियोन से राजा रहा, मन को सुधार लो, तन को संवार लो. વચ્ચે મેં વિડીયો બનાવ્યો હતો કે આપણે જે કંઈ કરીએ છીએ એ કરણી પ્રમાણે પ્રભુ ન્યાય કરવાનો છે. तू जो कर रहा है यीशु देखता है, हर पल का तुझको इंसाफ देना हिसाब होगा, इंसाफ का तराजू यीशु के हाथ होगा, खुल जाएगी किताबें. વાલાઓ, આપણી કિતાબો ખોલાશે ત્યારે આપણો હિસાબ ત્યાં થશે. એટલે આજે વાલાઓ, કઈ પરિસ્થિતિમાં તમે જઈ રહ્યા છો, પોતાના માનપાનમાં કે પ્રભુના માન મળે છે? કોઈ પણ, મેં કહ્યું, વિશ્વાસી હોય કે નોર્મલ માણસ હોય કે સેવક હોય કે પાસ્ટર, કોઈ પણ પરિસ્થિતિમાં તમે છો તો આજે પાછા વળો. જે પ્રભુએ તમને જે પરિસ્થિતિમાં તેડ્યા છે, પરિસ્થિતિમાં જેની માટે તમે તેડ્યા છે, જે ખેતર આપ્યું છે, એ ખેતર ખેડવાને માટે એ સાચા ખેડૂત તરીકે આપણે તૈયાર થઈએ. પ્રભુ આજે તમને બોલાવી રહ્યો છે. પ્રભુ, ભયંકર કફોડી આપણે જોઈએ છે દેશો દેશોમાં, અને એમાં આપણા જેવા મજૂરની બહુ જરૂર છે વાલાઓ. પ્રભુ તમને कौन जाएगा, कौन मेरे लिए, प्रभु तू मुझको भेज, मैं जाऊंगा। कौन मसीह के पीछे अपना क्रूस उठाएगा। हजारों लोगों को उसका वचन कौन सुनाएगा? कौन जाएगा? कौन जाएगा? कौन मेरे लिए? प्रभु तू मुझको भेज, मैं जाऊंगा। प्रभु तू मुझको भेज, मैं जाऊंगा। વાલાઓ, આજ હજાર લોકો આજે નાશમાં જઈ રહ્યા છે. આજે આપણે પ્રભુએ બાઇબલ લખ્યું છે, માથી મજૂરો થોડા છે. માથી 9 ને 37, 37મી કલમ કે ફસલના ધણીએ પ્રાર્થના કરો, મજૂરો મોકલે. મજૂરો બનીશું તો આપણે ખેતરનો પાક કાઢી શકીશું. મજૂરો બનીશું તો ઘર બનાવવા માટે મજૂરોની જરૂર પડે છે. વલાઓ, મજૂરો બનીએ. પ્રભુ તમને આ વચન દ્વારા મજૂરો બનાવે અને સાચી સમજણ આપે. પ્રભુ તમને આશીર્વાદ આપે. God bless you, God bless you. પ્રભુ ઈસુ બહુ જલ્દી આવે છે. મારાનાથા.